સુરતમાં અત્યારે ક્રાઇમની ઘટનાઓ વધી હોય તેવું લાગી રહ્યું છે, જોકે તેની સામે પોલીસ પણ કાર્યવાહી કરી રહી છે. ખાસ વાત કરવામાં આવે તો સુરતમાં અસામાજિક તત્વો સામે પોલીસે લાલા કરી છે. મારામારીના ગુનામાં સંડોવાયેલા વધુ એક આરોપીનું શહેરમાં જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું છે. સુરત પોલીસે મારામારીના ગુનામાં ઝડપાયેલા આરોપીને કાયદાનો પાઠ ભણાવ્યો છે. આરોપીને કાયદાનો પાઠ ભણાવીને સ્થાનિક વિસ્તારમાં સરઘસ કાઢ્યું હતું. વિગતે વાત કરવામાં આવે તો આરોપી સૂર્યપ્રતાપ ઉર્ફે ગોલુ અગાઉ હત્યા અને મારામારી સહિત અન્ય ગુનાઓનો આરોપી છે, એટલે આ આરોપી ઉપર અનેક ગુના પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે. અત્યારે પોલીસે જ્યાં સ્થાનિક વિસ્તારમાં જાહેરમાં ગુંડાગર્દી કરી ફરાર આરોપીને કાયદાનું ભાન કરાવ્યું છે, જેના કારણે અન્ય ગુનેગારોમાં પણ ભયનો માહોલ સર્જાશે અને તેઓ ક્રાઇમ કરતા પહેલા વિચાર કરશે. ગુનેગારો અને અસામાજિક તત્વોમાં પોલીસનો ડર હોવો જોઈએ, પરંતુ ઘણીવાર એવું બને છે કે અસામાજિક તત્વોમાં પોલીસનો ડર રહેતો નથી અને તેઓ જાહેરમાં કાયદાનો ભંગ કરતા હોય છે. જોકે પોલીસ દ્વારા વારંવાર આવા આરોપીઓનો જાહેરમાં સરઘસ કાઢવામાં આવે છે, પણ છતાં એવા રૂઢા રીઢા ગુનેગારો છે તેમને કોઈ ફરક પડતો નથી. પરંતુ મહત્વની વાત એ છે કે સુરત પોલીસે વધુ એક આરોપીનો જાહેરમાં સરઘસ કાઢી તેને કાયદાનું ભાન કરાવ્યું છે.